સૌરાષ્ટ્ર એટલે મિલન ભૌમ શુરાઓની તેમજ સંતજનોની. સૌરાષ્ટ્ર એટલે પ્રણય ભૌમ સાંસારિક તેમજ પારમેશ્વરી પ્રેમિકોની. આ રસકભરી ભૌમ ઉપર લોભાઈને જેમ ક્ષત્રિકુલો ખડક વીંજતા આવ્યા, એમ ધર્મ આકર્ષણે ભરતખંડને ખૂણે ખૂણેથી સંતો પધાર્યા. સર્વનું સૈયારું સંગમ તીર્થ. કોઈ એક સંપ્રદાયના ધર્મગુરુઓના વૃત્તાંતો અહીંયા નથી, પણ લગભગ બધી જ બિન સંપ્રદાયી અને ગ્રામ્ય વસ્તીના નીચામાં નીચા પડ સુધી ઉતરેલા સેવાભાવી સંતોના બયાનોય છે. તેઓ લોકોને રંગે રંગાયા છે અને લોકો તેઓના રંગે. આ જ ધરામાં ઝાલાવાડની એક વાત આજે આપણે સાંભળવાના છીએ અને એ વાત મૌલિકભાઈ પંડ્યાએ મોકલેલ છે અને ઝાલાવાડનું જમીર પુસ્તકમાં એ વાતને શબ્દરૂપ અપાયેલ છે. અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. નામ રહતા ઠાકરા, નાણાં નહીં રહંત, કીર્તિ કેરા કોટડા, પાડ્યા નહીં પંડત. આજે વાત કરવી છે એવા દાતારની જેમણે પોતાના સ્વામી હળવદ નરેશ ઝાલા રાજવી રાજચંદ્રસિંહજીની કીર્તિને નવે ખંડમાં ગુંજતી કરી આપેલ દાનથી. પણ એ પણ કેવું દાન! પોતાના ગજવામાં બે કાવડિયાની સગવડ હોય ને દાન કરે તો સમજી શકાય, પણ જેણે પોતાની મિલકત ન હોવા છતાં સઘળું દાનમાં આપી દીધું એવા ગાંડા દાતારની. તેમના જન્મ વખતની વાત અંગે કહેવાય કે આ દાતારનો જન્મ ત્યારે થયો જ્યારે એમના ઘરની બાજુમાં જ આવેલા જૈન અપાસરામાં નિવાસ કરતા ગોરજીના નામે ઓળખાતા એક જૈન મુનિએ એવું ભવિષ્ય ભાખેલું કે આ બાળકનો જન્મ એવા શુભ યોગો અને ઉત્તમ નક્ષત્રોમાં થયો છે કે આ બાળક જગમાં પોતાનું નામ કાઢશે, એ મહાપરાક્રમી શૂરવીર થશે અને કા મહાન દાતાર. પોતાના ગુરુ સમર્થ મહાપંડિત હતા એ વાત બરાબર જાણતા શિષ્ય ધર્મસૂરીને ગોરજીની આજની ભવિષ્યવાણી હસવા જેવી લાગી, કારણ કે અત્યારે જન્મનાર બાળકના પિતાને એ બરાબર ઓળખતા હતા ને એમની હાલની પરિસ્થિતિ એટલી કંગાળ હતી કે ખાવાનાય સાસા પડતા હતા. એમના પડવાના વાકે માંડ માંડ ઊભા રહેતા ઘરનું પાછલું પડાળ હાવ ઉઘાડું હતું. એક અંગાળ ઘર હતું લીંબડ શાખના કારડિયા રાજપૂતનું. ધર્મસૂરીનું હાસ્ય ગોરજીને પોતાની સામે ફેંકાયેલા પડકાર સમૂહ લાગ્યું. એ મહાસમર્થ જ્ઞાની ગોરજીએ આડાઅવળા લીટા કર્યા, બાળકની કુંડળી બનાવી એના આધારે ગણતરી કરવા માંડી. તિથિ, વાર, હોરા, નક્ષત્ર અને ચોઘડિયા મેળવ્યા ને પોતાની આ ભવિષ્યવાણી સાચી જ છે એ ચોક્કસ થઈ જતા એમણે ધર્મસૂરીને કીધું, આ બાળક પોતાની નામના દશે દિશાએ ફેલાવશે, એમાં કોઈ મિનમેક નહીં કરી શકે. ધર્મસૂરી ગુરુજીની આ વાણી સાંભળી રહ્યો અને ગોરજીની ભવિષ્યવાણી ખરી પડતી દેખાતી હોય એમાં બાળકના જન્મ પછી આખાય ખોડાના દિનમાન બદલાવા લાગ્યા. કોઈ જેને બોલાવવા રાજી નહોતા તેઓ હવે એમનું માન જાળવતા થયા હતા. એ બાળક એ જ આપણા આ કથાના નાયક જશાજી લીંબડ. હળવદ રાજના ધ્રાંગધ્રા તાબાના સીથા, જેને હાલનું રાજ સીતાપુર ગામ કહેવાય, એ ગામમાં આજથી લગભગ 600 વર્ષ અગાઉ એટલે કે 16મી સદીમાં એમનો જન્મ થયેલો.
જશાજી લીંબડ જન્મથી જુવાની સુધીની સફર ખેડતા હળવદના ગોલોકેશ્વર મહાદેવના મેદાનમાં રાજ તરફથી યોજાતી શૌર્ય પરીક્ષા, અશ્વ હરીફાઈ, તલવારબાજી અને મલ્લયુદ્ધમાં વિજયી થતા મહારાજ રાજચંદ્રસિંહજીએ તેમને સરદારનું પદ આપેલું, જેનાથી આગળ વધી તેઓ હળવદ રાજના વજીર બન્યા. તે વીર પુરુષ જશાજી લીંબડના જીવનની આ ઘટના છે. ઇતિહાસ સાક્ષી છે કે કંકાવટીમાં રાજ વાઘજીના સમયમાં થયેલા કૂવાના કેર પછી રાજરાય ધરજીએ બળુકી ધરતીને જોઈને વિક્રમ સંવત 1544ના મહાવદી તેરસને સોમવારે હળવદની સ્થાપના કરી. પણ ભાગ્યવશાત બદલાઈ ગયેલી નિશાનીને કારણે જન ક્ષત્રિયની સ્ત્રીઓ સતીઓ થવા લાગી, જ્યારે ક્ષત્રિયાણીઓને સત જ ચડતું નહોતું. ત્યારે મારવાડથી આવેલા આશા બારોટે આ વાત જાણતા વજીર જશાજી સાથે મળીને સભામાં સતીઓના પ્રકાર જણાવી સતી ઉમાદે ભાટિયાણીની વાત કરી ક્ષત્રિય સમાજમાં સતીઓ જન્માવાનો પ્રસ્તાવ રાખી રાજચંદ્રસિંહના લગ્ન જોધપુરના રાઠોડ રાજવી સુરસિંહજીને ત્યાં નક્કી કરવામાં આવ્યા. ને રાજચંદ્રસિંહજી હથેવાળે પરણવા જાડેરી જાન લઈને જોધપુર પહોંચ્યા. જાનમાં હાથી, ઘોડા, ઊંટ, બળદગાડા, ધન, માલ ભરેલા પટારા, કિંમતી વસ્ત્રો, દાગીનાઓનો તો કોઈ પાર નહોતો. એ સાથે જ સરદારો, જાગીરદારો, સૈનિકો અને સુભટોનો પણ જમેલો હતો. બીજા સરદારોએ જશાજી લીંબડને જાન સાથે લઈ જવામાં નારાજગી બતાવેલી, પરંતુ મહારાજે એ વાતમાં ધ્યાન ન આપતા તેઓ વૃદ્ધ અવસ્થાએ પહોંચવા આવેલ છતાં પણ જાનમાં સામેલ હતા. રજવાડી જાનમાં શું કહેવાનું હોય, જાનૈયાઓ તો બની ઠનીને મહાલતા હતા ને રાજચંદ્રસિંહજીના જાનૈયા તરીકેનો મદ એમના મોં ઉપર છલકાતો હતો. દળમજલ પંથ કાપતા સાંજ ઢળે રાતવાસો કરતી અને રાતના જલસાઓ ગોઠવતી આનંદ કરતી જાન જોધપુર પહોંચી. ત્યારે જ દિલ્હીથી સુલતાન અકબરના પુત્ર શાહજાદા સલીમની બારાત પણ હથેવાળે પરણવા આવી હતી. એ બાદશાહી બારાતનો ઠઠારો પણ જોવા જેવો હતો. લીલા અચકનના પહેરવેશમાં સૌ બારાતીઓ ભારી રૂડા લાગતા હતા. જોધપુર નરેશ રાઠોડ રાજ મહારાજ સૂર્યસિંહજીએ બંને જાનોને એમના માન, મોભા અને સંખ્યાબળને ધ્યાને રાખીને ઉતારાઓ આપવામાં આવ્યા હતા. 2 દિવસ પછીના શુભ મુહૂર્તે સામૈયાઓનો સમય જણાવી દેવામાં આવ્યો ને આ 2 દિવસો લગ્નના ઉછરંગમાં ક્યારે પસાર થઈ ગયા એની ખબરેય ન પડી. ને સામૈયાનો સમય થતાં બંને જાનો વરરાજાને તેડી ઢોલ, ત્રાસ અને શરણાઈઓના સૂરો રેલાવતા માંડવડે આવી ઊભા. જોધપુરના રાણીજી માંડવડે આવી પહોંચેલા પોતાના જમાઈઓને પોખવા રસાલા સાથે આવી પહોંચ્યા ને વડા જમાઈને પ્રથમ પોખવા રાજચંદ્રસિંહજી ઊભા હતા એ બાજુએ વળ્યા. આ જોઈ શાહઝાદા સલીમની જાનમાં આવેલાઓએ એમને રોકતા કીધું, મહારાણીજી, પહેલા અમારા શાહઝાદાને પોખો, કારણ કે આ દિલ્હી સલ્તનતથી છે. જો આપ ચંદ્રસિંહજીને પહેલા પોખશો તો અમારી સલ્તનતનું અપમાન ગણાશે.
આપની વાત સાચી, પણ અમારા રાજવી જોડે જેમનો સંબંધ થયેલ છે એ જોધપુરના મોટા કુંવરીબા છે ને અમારા હિન્દુ રિવાજ પ્રમાણે મોટા જમાઈને પહેલાં પોખવામાં આવે, તેથી ચંદ્રસિંહજીને જ પ્રથમ પોખવા જોઈએ. પોતાનો વિરોધ નોંધાવતા રિવાજ ધ્યાનમાં રાખી અને હળવદિયા બોલ્યા, તે એમ નહીં બને. અમારા શાહજાદા દિલ્હી જેવી વિશાળ સલ્તનતના શાહજાદા છે, તે જ પ્રથમ પોખાવા જોઈએ. ઉશ્કેરાયેલા બારાતીઓએ વધુ ઉગ્રતાથી વિરોધ ચાલુ રાખ્યો. નાના રાજ્યના રાજવી હોય તે નાના, તેવા રિવાજ રાજકારણમાં હાલે, સમાજમાં નહીં, સમજ્યા? ઝાલાઓએ શાંતિથી પોતાનો વિરોધ ચાલુ જ રાખ્યો. આવા વિવાદ વચ્ચે ક્યાં જમાઈને પહેલા પોખવા એ નક્કી ન કરી શકતા અકળાયેલા જોધપુરના મહારાણી હાથમાં હાચા મોતીના ભરેલ થાળ સાથે મૂંઝાઈને જેમના તેમ ખોડાઈ જ ગયા. ત્યારે જ દિલ્હીની બારાતમાંથી બે ઉત્સાહી અને ઉતાવળિયાઓ બોલ્યા, જો ઝાલા રાજવીને પહેલા પોખાવું હોય તો અમારી સાથે હોડમાં ઉતરીને જીતવું. સામા પક્ષે કીધું, તમારી કોઈ પણ શરત મંજૂર છે. ત્યારે પહેલા બોલ્યા, બોલો, શાની હોડ રાખશું? અમે તમારી શરત મંજૂર રાખી જ છે, પછી શાની હોડ રાખવી એ તમારે નક્કી કરવાનું હોય. હોડ માટે તો અમે માથા આપીએ, હોડ શાની રાખેલ છે એની અમે પરવા નથી કરતા, એને બદલે હોડ જીતવામાં જ અમને રસ છે. ઝાલાઓએ જવાબ દીધો. તો સાંભળો, આ મેદાનના છેડે ભાલે ચડાવીને શ્રીફળ રાખવાનું. અહીંથી ઘોડે સવારો છૂટે, જે શ્રીફળ લઈને આવે ને એમના વરરાજા પહેલા પોખાય. સામા પક્ષે કીધું કે અમને મંજૂર છે. તો લઈ આવો શ્રીફળ, સામે છેડે રાખીએ. શરતની વાત કરનારને પોતાના ઘોડા અને સવારો ઉપર વધારે ભરોસો હોય એવી રીતે શરત જણાવીને ઝાલાઓને કહ્યું, આ શરત આકરી તો નહીં પડે ને? ઝાલાઓએ કીધું, આકરી ન હોય તો હોડ શા કામની? તો થાવ ઘોડે સવારો હાબદા, એક તમારો ને એક અમારો, શ્રીફળ લઈ વહેલો આવનાર વિજેતા, બરાબર ને? બંને પક્ષોના કુશળ સવારો પોતપોતાના વાયુ વેગા ઘોડાઓને લઈને ગોઠવાઈ ગયા. અત્યારે એમને શ્રીફળ સિવાય કાંઈ દેખાતું નહોતું. હાબદા થયેલા ઘોડે સવારો હોડ જીતવા અધીરા થતા પોતાના રાંગમાંના ઘોડાઓની કેશવાળીએ હાથ પ્રસારી રહ્યા. હોડ શરૂ થયાની નિશાની મળતા જ બંને સવારોએ ઘોડાને લક્ષ તરફ વહેતા કર્યા. દિલ્હીનો અસવાર ઉપડતા જ આગળ નીકળી ગયો. એ જોઈ અને હળવદ અસવાર ઘોડાને સૂચના આપતો હોય એમ આગળ નમીને ઘોડાના કાન પાસે મોં લઈ જઈ અને કાંઈક કીધું અને ઘોડાને શાન આવી ગઈ હોય એમ હણાશી ડાંફો ભરતો એ ઉપડ્યો, જાણે બંદૂકમાંથી ગોળી વછૂટી. દિલ્હીનો અસવાર અંતર ઘટાડતા આવતા પાછળના અસવારને જોઈ પોતાના ઘોડાની ગતિ વધારે એ પહેલાં જ ઘોડો એની પાસેથી પસાર થઈને આગળ નીકળી ગયો ને પળ બે પળમાં જ ભાલા પરથી શ્રીફળ ઉતારીને મારતે ઘોડે પાછો વળી નીકળ્યો ને જીત મેળવીને જાન પાસે આવીને ઊભો રહ્યો. હોડમાં હળવદની જીત થતાં રાજચંદ્ર સિંહજી પહેલા પોખાયા. હળવદની વાહ વાહ થઈ રહી. માંડવડા સુધી વરરાજા ચોરીમાં ગોઠવાયા ને વિધિ શરૂ થઈ.
હળવદના જાનૈયાઓએ મળીને રાજચંદ્રસિંહજીને આડું અવળી સમજાવી અને જશાજી લીંબડને ઉતારો હાચવવા મોકલી આપ્યા, જેથી તેઓ પોતાની દાતારીથી કોઈ નવી ઉપાધિ ઊભી ન કરે. પણ કહેવત છે ને કે નવરા બેઠેલાનું મગજ શેતાનનું કારખાનું. એવું જ ઉતારે પહોંચેલા એકલા બેઠેલા જશાજી લીંબડ વિચારી રહ્યા, ઘોડા દોડમાં તો અસવારે હળવદને જીતાડી હળવદની વાહ વાહ બોલાવી, પણ પોતાના મહારાજનું માથું ઊંચું આણી દીધું હો. એ જંગ તો જીતી ગયા, પણ હમણાં મહારાજ પરણીને ઉતરશે ત્યારબાદ ભાટ ચારણોને દાન દેવાશે. ક્યાં દિલ્હી ને ક્યાં હળવદ? ત્યારે મહારાજ ગમે એટલું દાન કરશે તોય આવડી મોટી દિલ્હી સામે ગમે એટલું દાન કરવા છતાંય આબરૂ નહીં જાળવી શકાય. તો હું એવું તો શું કરું કે આખા જોધપુરમાં મહારાજની વાહ વાહ બોલાઈ જાય? આખો ઉતારો જ લૂંટાવી દઉં તો? પોતે જ પોતાને પૂછી રહ્યા. ના ના ના, ઉતારો લૂંટાવવામાં તો જાનૈયાનું જ જવાનું છે ને, એમનો સામાન લૂંટાવવામાં તો એ બિચારા જ લૂંટાઈ જાય, બધાય હરખા ન હોય. તો શું કરું કે જોધપુરમાં મહારાજની જ વાહ વાહ થાય? ઉતારો જ લૂંટાવી દઉં. બધા ફરિયાદ કરશે ને મહારાજ ક્રોધે ભરાશે તો જીવ દેતા ક્યાં નથી આવડતું ને મરવું પડે તો પણ ભલે, પણ ઉતારો લૂંટાવી દેવાનું જ નક્કી કરી નાખ્યું. મનથી નક્કી થતાં જ વિચાર બદલાય એ પહેલાં જ ઉતારાની બહાર નીકળી લગ્ન પ્રસંગે દાન મળશેની આશાએ આવેલા ભાટ ચારણો માંગણોને બોલાવીને જાહેર કર્યું કે આજ અમારા મહારાજ હળવદ નરેશના લગ્ન છે, એની ખુશીમાં ઉતારામાંથી જેને જે જોઈએ એ લઈ જવાની છૂટ છે, માટે તમારી ઈચ્છા હોય એ લઈ જવાની છૂટી. પણ દાન આપનાર મહારાજ ક્યાં? કોઈએ સાશંક પ્રશ્ન કર્યો. દાન મહારાજ આપે કે એમનો માણસ આપે, આપને શું ફરક પડવાનો? મહારાજ ચંદ્રસિંહજીએ મને જશા લીંબડને ઉતારો લૂંટાવી દેવા જ મોકલ્યો છે, આપને જે જોઈએ એ લઈ લ્યો. આટલી છૂટ મળતા જ ભાટ ચારણોની સાથે બીજાઓ પણ પોતાની મરજી મુજબ ઘોડા, ઊંટ, બળદ, પોશાક, ખજાનો, પટારા જેવી વસ્તુઓ ઉપાડીને જવા માંડ્યા. બધાના મોંએ એક જ અવાજ, વાહ હળવદ વાહ, વાહ હળવદ નરેશ, વાહ જશા લીંબડ, વાહ વાહ. જોત જોતામાં આખા જોધપુરની શેરીએ શેરીએ એક જ અવાજ સંભળાતો હતો, વાહ હળવદ વાહ, વાહ હળવદ નરેશ, વાહ જશા લીંબડ, વાહ વાહ. આ જોઈ જશાજી લીંબડની છાતી ગજ ગજ ફૂલવા માંડી. હળવદની જયની સાથોસાથ એમને બમણો પોરસ ચડતો જતો હતો ને થોડી વારમાં જ આખા ઉતારામાં વાલની વીંટી જેટલુંય બચવા ન પામ્યું. ઉતારો લૂંટીને સૌ હળવદની જય, હળવદની જય એમ બોલાવતા બોલાવતા હાલ્યા ગયા. પણ જશાજીને કાળજે હાશ થઈ. પછી પરણેતરની વિધિ પૂર્ણ થતાં બે વરરાજાઓ પોતપોતાને ઉતારે જવા નીકળ્યા. હળવદની જાન ઉતારા તરફ વહેતી થઈ ત્યાં જ જાનૈયાઓને પોતાના ઘોડા, બળદ, ઊંટ વગેરે લઈને આવતા ભાટ ચારણો સામે મળ્યા. તેઓના મોઢામાંથી હળવદનો જય, હળવદનો જય એવો જયઘોષ રણકતો હતો. હળવદિયાઓએ જોયું કે આ તો આપણા ઘોડા ઊંટ. એથી કચવાતા મને માગણો પાસે જઈ અને ગુસ્સાથી પૂછ્યું, આ ઊંટ, ઘોડા, બળદ ક્યાંથી લાવ્યા?
એટલે પેલાઓએ કીધું, એ તો હળવદ નરેશે ઉતારો લૂંટાવ્યો ત્યાંથી લાવ્યા. કોણે લૂંટાવ્યો ઉતારાને? જશાજી લીંબડ નામના આપના માણસે, ને એ પણ આપના રાજવીના કહેવાથી. જાનૈયાઓ નિમાણા થઈ અને રાજચંદ્રસિંહજી તરફ તાકી રહ્યા. ચાલાક ચંદ્રસિંહ આખી વાત સમજી ગયા. સૌને શાંત પાડતા તેઓ બોલ્યા, આપ સૌને આપનો લૂંટાયેલો માલ પરત મળી જશે, માટે હવે શાંતિ રાખો. ત્યાંથી મહારાજ ચંદ્રસિંહ ઉતારે પહોંચ્યા. જોયું તો જશાજી ભરી બંદૂકે બેઠા હતા. મનથી એવું નક્કી કરીને કે જો મહારાજ અપમાન કરે તો બંદૂકની બધી ગોળીઓ પોતાના શરીરમાં ધરબી દેવી. પરંતુ મહારાજને મૂછમાં માછું મલપતા જોઈ અને જશાજીને લાગ્યું કે મહારાજને મારું કામ ગમ્યું લાગે છે, તેથી તેઓ હિંમતમાં આવી ગયા. રાજ સાહેબે ઘોડેથી ઉતરી જશાજીને ધન્યવાદ આપતા કીધું, જશાજી, આટલા માણસોમાં એક તમને જ અમારી નામના વધારવામાં રસ છે. તમે ખરા રાજભક્ત છો. પણ મહારાજ, એમની દાતારીમાં અમે તો લૂંટાઈ ગયા. અમારી બધી માયા મૂડી એમણે દાનમાં આપી દીધી. હવે અમારે શું કરવું? પ્રજાજનો બોલ્યા. એ વાત સાંભળી ન સાંભળી કરતા મહારાજ બોલ્યા, જશાજી, તમે જો આ યુક્તિ ન વાપરી હોત ને તો દિલ્હીના દાન પાસે આપણે ટૂંકા પડત. આજ તમે મારી હળવદની લાજ રાખી. એમ કહેતા જશાજી લીંબડને નવાઈ જા ને જાનૈયાઓને ધરપત આપતા કીધું, તમે ખોટો કલ્પાત ન કરો. આપનો લૂંટાયેલો માલ રાજ તરફથી તમને આપી દેવામાં આવશે. મહારાજની આ જાહેરાતથી સૌ આનંદમાં આવી ગયા ને જશાજીની સમય સૂચકતાના વખાણ કરતા હળવદની જય બોલાવી રહ્યા. ને તેથી જ આ દુહામાં કહેવાયું છે કે જાણ્યું તે જશા કર્મી ગ્રહ કેવા, પારકી પથારીએ લીંબડ લેવા. પ્રોફેસર તારાચંદ્ર અડાલજાએ પોતાની બુક વીરની વાતોમાં આ વાતને વિસ્તૃત રીતે શબ્દરૂપ આપેલું છે. આપણે જે વાત સાંભળી એ ઝાલાવાડના જમીરની બુકમાં સંક્ષિપ્ત રીતે આપેલી છે. જો તમને ડિટેલ્સમાં વાંચવાનો શોખ હોય તો તમે એ બુક વાંચી શકો છો. મિત્રો, જો તમને આવી લોક સાહિત્યની વાતો સાંભળવામાં રસ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.